કેમ છો સાવરકુંડલા? તમારા શહેરની અંદર સંપૂર્ણ બોડી ચેકઅપ કરવો હોય અને તો એ પણ જાપાની ટેકનોલોજીથી. ના તો બ્લડ લેવામાં આવે છે, ના યુરિન લેવામાં આવે છે. કેમ કે જાપાની ટેકનોલોજીથી, દેશી પદ્ધતિથી તમારા આખા બોડીનો ચેકઅપ માત્ર એકસો નવ્વાણું. તો મિત્રો, તમારા શરીરને બોડી ચેકઅપ કરવો છે ને તમને પણ લાગે છે કે મારે સંપૂર્ણ બોડી ચેકઅપ કરાવવો છે, તો ઓગણીસો ને નવ્વાણુંનો રિપોર્ટ માત્ર ને એકસો નવ્વાણું રૂપિયામાં, અને એ પણ માત્ર એક જ મિનિટની અંદર તમને જાપાની ટેકનોલોજી દ્વારા સંપૂર્ણ રિપોર્ટ કરી દેવામાં આવે છે. તમારા શરીરમાં તમને લાગતું હોય છે કે રિપોર્ટની અંદર તમને વિટામિન, મિલ્સર, લીવર, જઠર, આંતરડા આવી અનેક બીમારીઓથી તમે પીડાતા હોય અને તમને લાગતું હોય કે મારે બોડી ચેકઅપ કરવો છે, તો માત્ર એકસો નવ્વાણું રૂપિયામાં એક જ મિનિટમાં તમને ટેકનોલોજીથી તમારો બોડી સંપૂર્ણ રિપોર્ટ ચેક કરી આપવામાં આવશે અને તમને એ જ મિનિટમાં આખી પીડીએફ પણ મળી જશે.
તો તમને આ રિપોર્ટમાં કોઈ પણ તકલીફ એટલે ડિસીઝ એટલે કે કોઈ બીમારી નીકળશે તો તમને અહીંયાથી જ એક પ્રોડક્ટ આપવામાં આવશે. એના પછી બીજી પ્રોડક્ટો પણ અહીંયા ઘણી બધી ઉપલબ્ધ છે કે તમારા એમાંથી તમારા પ્રોબ્લેમ છે, તમારું સોલ્યુશન તાત્કાલિક થશે ને આ દવામાં કોઈ પણ આડઅસર નથી.
તો મિત્રો, આપ પણ સંપૂર્ણ બોડી ચેકઅપ કરાવવા માંગતા હોય તો આપણા સાવરકુંડલા શહેરમાં જ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમની તારીખ છે પાંચ આઠ બે હજાર પચીસ અને મંગળવાર, સમય સવારે આઠથી છ વાગ્યા સુધી. સ્થળ નોંધી લેશો, કબીર ટેકરી, સાવરકુંડલા. રિપોર્ટ કરવા માટે કેશ નોંધાવો ફરજિયાત છે. કોન્ટેક્ટ નંબર હેમાક્ષીબેન, ચોર્યાસી જીરો ઓગણીસ અઠ્ઠાણું સાતસો ને સડસઠ.